મારા વાલા મિત્રોને, મારા બધાને જય sadhi ram. Dev Darshan ચેનલમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે અને તમારો સાથ સહકાર અને સપોર્ટથી હું ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ kada ગામે સધી માતા બિરાજમાન છે, તો સધીમાના પરચા અને ઇતિહાસ વિશે જાણવાના છીએ અને સધીમાના મંદિરના પણ તમને દર્શન કરાવીશું. મિત્રો, અહીંયા સધીમાનું મંદિર મોટું આવેલું છે રાણની નીચે અને ભોજનશાળા પણ બાજુમાં આવેલી છે. મિત્રો, તમે પણ દિવાળી વેકેશન અથવા તો ઉનાળુ વેકેશનમાં બાળકો સાથે પણ આવી શકો છો, બહુ મજા આવશે મિત્રો. મિત્રો, Sadhimaa kada ગામે બિરાજમાન છે, તો Sadhimaa વિશે આજે આપણે દર્શન પણ કરીશું અને માતાજીના પરચા વિશે અને ઇતિહાસ વિશે પણ થોડુંક જાણીશું. જે માહિતી આપું તે મિત્રો ગૂગલ આધારિત છે. તો મિત્રો, જૂની વખતમાં સંત પારકરની સધી કહેવામાં આવે છે. મિત્રો, તો સંત મલકમાં હમીર સુમરો માનો ભૂવો હતો. મિત્રો, હમીર સુમરાના ઘરથીનું નામ હતું કકુબેન. કકુબેન પણ માના પરમ ઉપાસક હતા. મા સધીના સેવા પૂજા કરતા હમીર સુમરો અને માતાજી તેમને પણ પડદે વાતો કરતા. મિત્રો, તો સધી માતા હમીર સુમરાને 125 નવચોંદરી ભેંસો હતી, તે પણ સધી માતા 125 ભેંસોની રખવાળી કરતા. અને મિત્રો, એમ પણ કહેવામાં આવે છે કે કકુમાને વલણું પણ Sadhimaa પોતે સવારના 4 વાગે જગાડીને કહેતા કે બેટા ઉઠો, વલણું કરવાનો ટાઈમ થઈ ગયો છે. આવા સતિયા પોરાની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો. તો એવા વખતમાં અહીંયા રાજા સિદ્ધરાજસિંહ પાટણમાં રાજ કરતા હતા. તે વખતમાં તેમની ભાભીએ કીધું કે જો તમે સંત પારકરમાં અમીર સુમરા જોડે 125 ભેંસો છે, એમાં ભેંસો લાવો તો ખરા કહેવો. ત્યાંથી અહીંયા રાજા સિદ્ધરાજસિંહ પણ પારકર જવા નીકળ્યા અને ત્યાંથી 125 નવચંદ્રી ભેંસો લાવીને પાટણમાં આવ્યા. અને અહીં અમીર સુમરાને અને કકુને ખબર પડી કે સિદ્ધરાજસિંહ રાજા, પાટણનો રાજા, આપણી ભેંસો લઈ ગયા છીએ. ત્યારે સધીમાને મેણા ટોણા માર્યા કે આવી મારી સધી બેઠી હોય અને મારી ભેંસો તો ચોરાઈ જાય તો સધી તને અહીંયા પૂજવી નકમી. જેથી હમીરે સુમરે અને કકુમાએ મેણા ટોણા માર્યા એટલે સધીમાંથી સહન ન થયું મિત્રો. અને મા સધી સંતપારકરથી ભેંસો લેવા માટે હવે ગુજરાતમાં આવી.
ગુજરાતમાં પાટણ સિદ્ધરાજ રાજાના રજવાડે કોંગરે આવીને માતાએ બેસણા કર્યા. ત્યાં આગળ પીરોની પીરાઈ ગોઠવલ હતી. પીરોએ કીધું કે બેન, તમને અંદર જવા દઈશું નહીં. સધી માતાએ કીધું, પેલા પીરો, હું સંધની સધી, મારી ભેંસો નવચોંદરી ભેંસો 125 લાવ્યા છે રાજા, તેમને લેવા આવીશું. કે માતાજી, વાત તમારી સાચી, પણ અમારો પોરો છે અહીંયા, તમને અંદર જવા દઈશું નહીં. જ્યારે મા સધીએ કીધું કે જો હું સંધ મલકની સધી છું અને હું મારી ભેંસો લીધા વગર જવાની નથી અને અંદર જવા દો મને. તો પીરોએ કીધું કે તમે તમારું પ્રમાણ બતાવો માતાજી, તો કે હું તમને અંદર જવા દઉં. માતાએ કીધું કે બોલો પીરો, તમારે મારે શું પ્રમાણ જોઈએ છે? તેમને પીરોએ સાચા કાચા સૂતરનો તોતણો લાવ્યો અને માતાજીને આપ્યો કે માતાજી, આ બંને ઝાડ સાથે બાંધી અને તમે કાચા સૂતરના તોતણે હિંચકા ઝૂલો, ઝૂલી બતાવો તો અમે તમને અંદર જવા દઈએ. જેથી કરીને માતાજી કાચા સૂતરના તોતણે હિંચકા ઝૂલ્યા અને પીરોને પીરાઈ બતાવીને પછી કીધું કે માતાજી કે અંદર પ્રવેશ કર્યો તો ઘીકોટા ત્રણ દરવાજા આજે પણ માતાજીના બેસણા છે. સંધપારકરથી પહેલાં માતાજીનું સ્થાન થયું હોય તો એ ઘીકોટા ત્રણ દરવાજા. પછી રાજાના મહેલમાં જઈને માતાજીએ ધૂણાપો મૂક્યો. પછી રાજાને ખબર પડી કે મા સતી એમની ભેંસો લેવા આવ્યા છે. અને સિદ્ધરાજ રાજા માતાજીને પગે લાગીને કીધું કે માળી, હું તમારી ભેંસો આપવા તૈયાર છું, પણ માં તમે ગુજરાતમાં રહો તો. માતાએ કીધું કે અમે અમીર સુમરાને હું ભેંસો સુપ્રત કરીને મારે પાછું ગુજરાતમાં આવી જઈશ એવું વચન આપ્યું. અને માતાજી 125 ભેંસો લઈને અમીર સુમરાને આપીને કીધું કે હે અમીર સુમરા, આ તારી ભેંસો અને આ તો આજથી તારાને મારા સધીના છેલ્લા રોમ રોમ કહી અમીર કાકુને અને માતાજી ગુજરાત તરફ આવ્યા અને ગુજરાતમાં માતાજીનો ઇતિહાસ રચાયો. પહેલાં બેસણા ઘીકોટા ત્રણ દરવાજા સધીમાના મંદિર. પછી રાજાએ ગાજતે વાજતે માતાજીને રોણકી વાવમાં બેસાડ્યા અને રોણકી વાવમાં બેસણું કર્યું. પછી રોણકી વાવમાં બેસણા કર્યા અને અહીંયા kada ગોમનો વીરભણ રાવલને પણ ખબર પડી કે મા સધી સિંધપારકરથી આવી અને પાટણમાં બેસણા કર્યા છે. પછી વીરભર રાવળ ત્યાંથી ઉપડ્યા અને આવ્યા માતાજીના પારે રાણકી વાવે. રાણકી વાવે આવીને 2 મહિના તપ કર્યું. તપ કરીને માતાજી પ્રસન્ન થયા. કીધું કે બેટા બોલ, તારે શું જોઈએ છે? કે માતાજી, મારે કાંઈ જોઈતું નથી, તમે મારા ગામ પધારો.
માળીએ કીધું કે આવું ખરી, પણ એક શરત. કે શું? કે તું જ્યાં બેસીશ ત્યાં મારો વાસો થઈ જશે, એના પછી હું એને આગળ એક ડગલું ભરીશ નહીં. માતાજીને કીધું, વીરભણ રાવલે કીધું કે વાંધો નહીં માળી, ચલો. માતાજી વીરભણ રાવળ સાથે ચાલ્યા અને વીરભણ રાવળ ચાલ્યા. ચાલતા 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 kada ગોમના સુકીરોણના થડ જોડે પહોંચ્યા અને વીરભણ રાવણને એમ થયું કે લ્યો તારા અહીંયા બેસી અને હું થોડી સલમ પી લઉં, સલમ પીને પછી મારા ગામ તરફ નીકળું ને પછી માતાજીનું અહીંયા સ્થાપના કરું, માતાજીને બિરાજમાન કરું. આવો મનમાં ભાવ લઈને પોતે સૂકી રાણને આપો આલી અને એક સલમ પીવાનું ચાલુ કર્યું. સલમ પીતા હતા અને પોતાને થોડી નિંદ્રા આવી એટલે પોતે નીચે બેસી ગયા. નીચે બેસીને થડનો, સૂકી રાણના થડને ટેકો આલીને સૂઈ ગયા. પછી માતાજીએ જગાડીને કીધું કે બેટા, હવે તારા મારો અહીંયા જ લેખ છે, હું આ સૂકી રોણના થડમાં વાસ કરું છું. તો એ માતાજીએ કીધું કે, વીરભણ રાવળે કીધું કે વાંધો નહીં માતાજી, અહીંથી મારું ઘર નજીક જ છે અને હું દરરોજ તમારી સેવા પૂજા અહીંયા કરવા આવીશ. તો માતાજીએ સૂકી રાણ નીચે વાહો કર્યો અને વીરભણ રાવળ પણ તેમની માતાજીની સેવા પૂજા કરતા રહ્યા. પણ જે kada ગામના મુખી હતા તેમણે કીધું કે એ વીરભણ રાવળ, કે હા, કે તમે સધીમાને પાટણથી લાવ્યા છો? કે હા. તો કે આ સૂકી રોણ નીચે બેસણા કર્યા છે? તો કે હા. તો કે મારે 60 વર્ષની ઉંમર છે પણ હજી સુધી કોઈ સંતાન નથી. જો એવી તારી સધી સાચી હોય અને મને દીકરો આપે તો એ માતાજીની હું પણ સેવા પૂજા કરું અને માતાજીનું મંદિર પણ બનાવીશ. તો કીધું કે મારી સધી તમને આલશે દીકરો, કાલે સાંજે આવજો, હું સેવા પૂજા કરવા જઉં ત્યારે માતાજીને પૂછશે આપણે. ત્યારે વીરભણ રાવળ અને તે ગામના મુખી સાંજે માતાજીની સેવા પૂજા કરતી વખતે વીરભણ રાવળને આકોટો આવ્યો ને કીધું કે હે મુખી, કે હા માળી, કે જો આજથી કરીને 9 મહિને 13 દિવસે તારે ત્યાં છોકરો આવે ને તો એમ માનજે કે સધીએ અહીંયા બેસણા કર્યા હતા એનું પ્રમાણ આલ્યું છે. અને બીજું કે આ સૂકી રોણ છે અને કાલ દાડે ઉગે 3 ફળવા ફૂટે ને તો એમ માનજે કે સધી આ સૂકી રોણ નીચે વાસો કર્યો છે. પછી 9 મહિને 13 દિવસે તેમને છોકરો ધાવણો છે અને સૂકી રાણ હતી લીલી છમ થઈ ગઈ. અને આજે પણ મિત્રો માતાજીના મંદિર ઉપર મોટી રાણનું વૃક્ષ છે તે પણ લીલું છમ છે. તમને પણ ટાઈમ મળે તો મિત્રો તમે સધીમાના દર્શન કરવા જજો અને લીલું છમ રાણનું છે. તો આવા તો માતાજીના સધીના અનેક પરચા છે મિત્રો. અને પછી વીરભણ રાવળ માતાજીની ભક્તિ કરતા રહ્યા અને ગામના મુખી પણ માની ભક્તિ કરતા રહ્યા. તે જગ્યાએ અત્યારે લાખો શ્રદ્ધાળુઓ માતાજીની ભક્તિ કરતા હોય છે અને દર્શન કરવા જતા હોય છે અને માતાજી લાખો ભક્તોની હર મનોકામના પૂરણ કરતા હોય છે મિત્રો. અને મિત્રો બીજું કે અહીંયા મોટું ગાર્ડન પણ છે, બાળકો માટે હિંચકા અને ઝૂલા, ઘણી બધી રાઈડો છે. અને મિત્રો, તમે પણ ટાઈમ મળે તો માતાજીના દર્શન કરવા એકવાર અવશ્ય kada ગામે Sadhimaના દર્શન કરવા અવશ્ય પધારજો, જેથી કરીને માની અમી દ્રષ્ટિ સૌ ઉપર બની રહે. અને મિત્રો, Dev Darshan ચેનલમાં નવા હો તો મારી Dev Darshan ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને Sadhimaને માનતા હો તો વીડિયો તમારા મિત્રોને શેર જરૂરથી કરજો. અને મિત્રો, આ વિસનગરથી માત્ર 5થી 6 કિલોમીટર આવેલું છે, તો બાળકો સાથે જશો તો બહુ મજા પડી જશે, કારણ કે મોટું વિશાળ ગાર્ડન, હિંચકા, માતાજીના મંદિરે સુખડી પણ ધરવામાં આવે છે, સુખડી પણ ત્યાં આગળ મળી જશે. 30, 50 જે જેની શ્રદ્ધા પ્રમાણે શ્રીફળ ચુંદડી પણ ત્યાં ચડે છે. તો મિત્રો, Sadhimaના દર્શન પણ આપણે કરી લીધા છે, પરચા વિશે પણ જાણી લીધું છે. ચલો, જય જય sadhi ram.